અય અય, આ શું છે? આ એન્જિન કાઢી નાખ્યું આખું હે? આ કરોડો રૂપિયાની હો, નાની નથી.
અરે ભાઈ, ગમે એવું તમારું એન્જિન બગડી ગયું હોય, ભૂકો થઈ ગયું હોય ને, તો અમે કંપની પીસ જેવી નવી તમને ટીકડે ટી કરીને તમને આપશું અમે એન્જિન.
ગમે એવા ગોબા ઉપડી ગયા હોય,
ગમે એવું થઈ ગયું હોય ને, પડીકું કદાચ ગાડીનું થઈ ગયું હોય, તમે નવી કરીને તમને company piece tick to tick કરીને આપશું અમે તમને ગાડી.
તમારી પાસે અલ્ટો, મર્સિડીઝ, થાર, કોઈ પણ કાર હોય, ભાંગીને ભૂકો થઈ ગઈ હોય, નવા જેવી કરવી હોય ને તો અહીંયા પહોંચી જવાનું મેટ્રો મોટર્સમાં. તમારી કોઈ પણ કાર હોય, અલ્ટો થી લઈને મર્સિડીઝ, થાર, BMW, ભાંગીને ભૂકો થઈ ગઈ હોય, અહીંયા લઈ આવવાની. ગમે એવા ગોબા ઉપડી ગયા હોય સાહેબ, નવા નવા જેવી કરીને તમને આપી દઈએ. અને 1300 રૂપિયામાં તો એન્જિન ખોલ્યા વગર કાર્બન ક્લીન કરી આપે અને એમાંય 1300 રૂપિયામાં સર્વિસ વોશિંગ ફ્રીમાં, જનરલ ચેકઅપ ફ્રીમાં. મારા વાલીડાઓ, તમારી જૂની કારને નવી કરવી હોય તો પહોંચી જવાનું મેટ્રો મોટર્સમાં. ટોટલ વીમાના કામ અહીંયા કરી આપે છે, સર્વિસ કરી આપે છે, ગેરેજને લગતા તમામ કામ કરી આપે, ગાડીના કલર કામ, બોડી કામ, અરે તમે કયો ઈ કરી દઈએ. તમારે કોઈ પણ જૂની નવી કાર લેવી હોય, વેચવી હોય તોય અહીંયા જ પહોંચી જવાનું. મવડી બાયપાસ, 80 ફૂટ રોડ ઉપર, શ્યામલ ઉપવનની સામે, સગુન પાર્ટી પ્લોટની બાજુમાં, મેટ્રો મોટર્સમાં.